Surat શહેરમાં રોજોરોજ વધતા ડ્રગ્સના કેસો અને તેનો યુવા પેઢી પર પડતો પ્રભાવ ધ્યાનમાં રાખીને surat police દ્વારા ગુજરાતનું પહેલું એન્ટી નાર્કોટિક યુનિટ શરૂ કરવામાં આવ્યું છે. આ યુનિટ પાસે 15 લાખ રૂપિયાનું વિશેષ મશીન છે. આ મશીનની ખાસિયત એવી છે કે તે માત્ર 60 સેકન્ડમાં જ ડ્રગ લેનારની માહિતી મળી જશે. 31st એટલે કે 31મી ડિસેમ્બરને લઈને સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હોય તેમ સુરત પોલીસે ડ્રગ્સ ડિટેક્શન મશીન મંગાવ્યું છે. અલગ અલગ જગ્યા પર ચાલતી પાર્ટીઓ પર પોલીસ દરોડા પાડશે. લોકોની લાળના સેમ્પલ લઈને પોલીસને આ મશીનની મદદથી ખબર પડશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. જેથી આ મશીન પોલીસની કામગીરીમાં ખૂબ જ સહયોગી સાબિત થઈ શકશે તેમ ડીસીપીએ જણાવ્યું હતું.
surat શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત 15 લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે 25 ડિસેમ્બરથી લઈને 31st સુધી જે ફાર્મ હાઉસોમાં, વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓએ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને 25થી 31 દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
સુરતમાં 31stની પોલીસે તૈયારી શરૂ કરી હોય તેમ ડ્રગ્સ ડિટેક્શન મશીન સુરત પોલીસે વસાવ્યો છે. આ મશીનની મદદથી વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં તે જાણી શકાશે. Bureau report, G 24 News.